Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગોટલી નો મુખવાસ બનાવીશું. આપણે કેરીની ગોટલી હોય તેને સારી રીતે સૂકવીને લીધેલ છે. તો હવે તેને આ રીતે સારી રીતે તોડી લેશું અને તેની અંદરથી સારી રીતે ગોટલી કાઢી લેશું. આ રીતે આપણે બધી જ ગોટલીમાંથી સારી રીતે ગોટલી કાઢી લેશું. બધી જ ગોટલીમાંથી સારી રીતે આપણે ગોટલીને કાઢી લીધેલ છે. તો હવે આપણે તેની ઉપરની જે કાળી છાલ હોય તેને પણ સારી રીતે બધી જ ગોટલીમાંથી સારી રીતે કાઢી લેશું. તો આપણી બધી ગોટલીમાંથી કાળી છાલ સારી રીતે નીકળી ગઈ છે. તે હવે આ ટાઈપનું સ્લાઇસર લેશું અને તેની મદદથી સારી રીતે ગોટલીની સ્લાઇસ કરી લેશું. તમારા ઘરે જે અવેલેબલ હોય એ સ્લાઇસર લઈ શકો છો અને એકદમ પાતળા પાતળા સ્લાઇસમાં તેને સ્લાઇસ કરી લેવાનું છે. આપણી બધી જ ગોટલી સારી રીતે ખમણી લીધેલ છે. તો હવે આપણે તેને સારી રીતે પાણીથી વોશ કરી લેશું અને થોડીવાર નીતરવા દેશું. હવે આપણે કુકર લેશું, તેમાં બે ગ્લાસ જેટલું પાણી નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધા લીંબુનો રસ નાખીશું, થોડો એવો ઈનો નાખીશું અને સારી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેશું. લીંબુનો રસ અને ઈનો તમે સ્કીપ પણ કરી શકો છો. આ નાખવાથી ગોટલી નો મુખવાસ એકદમ વ્હાઈટ અને પોચો બનશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે તેમાં ગોટલીની સ્લાઇસ નાખી દેશું અને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને ત્રણ વિસલ સુધી હાઈ ફ્લેમ પર રાખીશું.
ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી ગોટલી સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક જારીમાં કાઢી લેશું અને થોડીવાર તેને સારી રીતે નીતરવા દેશું. હવે આપણે ગોઠલીની સ્લાઇસને એક પ્લેટમાં સારી રીતે છૂટી છૂટી પાથરી દેશું અને એક દિવસ સુધી તેને તડકામાં સારી રીતે સુકાવા દેશું. આપણી ગોઠલીની સ્લાઇસ સારી રીતે સુકાઈ ગઈ છે. તો હવે આપણે એક કઢાઈ લેશું, તેમાં બે ચમચી જેટલું ઘી લેશું અને ઘીને સારી રીતે ગરમ કરી લેશું. ગોઠલીની સ્લાઇસને નાખીશું અને ચમચાના મદદથી મિક્સ કરી દેશું અને દસથી પંદર મિનિટ સુધી ધીમા ગેસે તેને ઘીમાં સાતળીશું. બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને ઘીમાં સારી રીતે સાતળવાની છે.
તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી ગોટલી ઘીમાં સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું. ઉપરથી થોડો એવો સંચળ પાવડર નાખીશું, જેથી મુખવાસનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી લેશું. હવે આપણે ગોટલીના મુખવાસને એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે ગોટલીનો મુખવાસ. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.